નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. ભારતની અંદર ઘણા બધા લોકો, સાચું કહું તો મોટાભાગના લોકો એ પોતાની જ્ઞાતિ આધારિત ઓળખથી પરેશાન હોય છે. જ્ઞાતિની આ ઓળખ સાથે એમણે જે સમાજ તરફથી ધિક્કારનો સામનો કરવાનો આવે છે, અપમાનનો સામનો કરવાનો આવે છે, અત્યાચારનો ભોગ બનવાનું આવે છે, અન્યાયનો સામનો કરવાનો આવે છે, એનાથી તેઓ તકલીફમાં હોય છે. પણ આનો ઉપાય શું? તો આનો એક ઉપાય જે એમણે શોધ્યો છે, ખાસ તો અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓના સભ્યોએ શોધ્યો છે, એ છે ધર્માંતરણ. ધર્મ બદલી દેવું, એવા કોઈક ધર્મમાં ચાલ્યા જવું કે જ્યાં આગળ જ્ઞાતિનો કોઈ ખ્યાલ જ ન હોય. જો જ્ઞાતિનો ખ્યાલ નથી તો જ્ઞાતિ આધારિત ભેદભાવો પણ ત્યાં આગળ નહીં હોય. સુપ્રીમ કોર્ટે પણ ભૂતકાળમાં પોતાના ચુકાદાઓમાં ધર્મ વિશેની એવી વાત કરેલી છે. તો આ પ્રમાણે આઝાદી બાદના સમયમાં ભારતમાં બહુ મોટી માત્રામાં ધર્માંતરણો થતા રહ્યા છે. પણ હવે સાથે ઊભો થતો વધુ એક સવાલ એ છે કે જો કોઈક વ્યક્તિ ધર્માંતરણ કરી લે, ધર્મ બદલ્યા બાદ શું એની જ્ઞાતિ આધારિત પેલી ઓળખ એ ભૂંસાઈ જાય છે? જે જ્ઞાતિના તેઓ સભ્ય હતા, શું ત્યાંથી તેમનું સભ્યપદ સમાપ્ત થઈ જાય છે? આ પહેલો સવાલ છે. બીજો સવાલ એ છે કે જો એ વ્યક્તિ ભવિષ્યમાં પોતાના આ ધર્મમાં, જૂના ધર્મમાં પાછા આવવાનું પસંદ કરે તો શું એમને પેલી જૂની એ જ્ઞાતિ આધારિત ઓળખ પાછી મળી જાય ખરી? એ પાછા પેલા જ્ઞાતિ આધારિત સમુદાયના સભ્ય બની જાય ખરા? પહેલો સવાલ શું છે કે જો તમે ધર્માંતરણ કર્યું તો શું તમારી જ્ઞાતિ આધારિત ઓળખ ભૂંસાઈ ગઈ? જો એનો જવાબ હામાં હોય તો બીજો સવાલ આવે કે ભવિષ્યમાં જો તમે આ જ ધર્મમાં પાછા આવો છો તો શું તમને પેલી જ્ઞાતિનું સભ્યપદ પાછું મળી જાય? આ સવાલોના જવાબ કંઈક અંશે આપવાનો પ્રયત્ન તાજેતરમાં સુપ્રીમ કોર્ટે કર્યો છે. 26 નવેમ્બર 2024ના દિવસે, એટલે કે સંવિધાન દિવસે, સુપ્રીમ કોર્ટનો એક અગત્યનો ચુકાદો આવ્યો છે, જેમાં પ્રશ્નોનો જવાબ આપવાનો પ્રયત્ન સુપ્રીમ કોર્ટે કર્યો છે. આજે એ જ જવાબ વિશે આપણે ગોષ્ઠી કરવાના છીએ. માંડીને વાત કરીએ, આની અંદર જે કાનૂની પાસા સંકળાયેલા છે એને આપણે સરળ શબ્દોમાં સમજીએ. સૌથી પહેલાં તો આ કેસની અંદર જે પિટિશન ફાઇલ થઈ હતી એ પિટિશનની અંદર સર્શોરરીફાઈડ મેન્ડેમસની માંગ કરવામાં આવેલી હતી. સર્શોરરીફાઈડ મેન્ડેમસ બે રિટ્સ છે, એક છે સર્શોરરી અને બીજી છે મેન્ડેમસ. આ બંનેનો સમન્વય જ્યારે તમે કરો, એનું કોમ્બિનેશન તમે જ્યારે કરો ત્યારે ઊભો થતો ખ્યાલ એટલે સર્શોરરીફાઈડ મેન્ડેમસ. પહેલાં તો આપને જણાવી દઉં કે ભારતનું બંધારણ આપણને સરસ મજાના મૂળભૂત અધિકારો આપે છે. ખૂબ અગત્યના એવા આપણા મૌલિક અધિકારો બંધારણમાં લખાયેલા છે. હવે જો આ મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન થાય, આપણી પાસેથી છીનવી લેવામાં આવે તો આપણે સીધા જ સુપ્રીમ કોર્ટ જઈ શકીએ છીએ, આપણે સીધા જ હાઈકોર્ટ્સ જઈ શકીએ છીએ. આપણે નીચલી કોઈ અદાલતમાં જવાની જરૂર નથી. સીધા જ સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ્સમાં આપણે સરકારને પડકારી શકીએ છીએ. અને જ્યારે આપણે આ રીતે પડકારીએ ત્યારે આપણા મૂળભૂત અધિકારો આપણને પાછા અપાવવા માટે આ કોર્ટ્સ રિટ્સ ફરમાવી શકે. 32મા અનુચ્છેદ હેઠળ સુપ્રીમ કોર્ટને રિટ્સ ફરમાવવાની સત્તા મળેલી છે. 226મા અનુચ્છેદ હેઠળ હાઈકોર્ટ્સને રિટ્સ ફરમાવવાની સત્તા મળેલી છે, જે આપણા મૂળભૂત અધિકારોના પુનઃ પ્રસ્થાપન માટે છે. બંધારણની અંદર 5 રિટ્સનો ઉલ્લેખ કરાયેલો છે. એ પાંચમાંની બે એટલે આ સર્શોરરી અને મેન્ડેમસ. જ્યારે કોઈક નીચલી અદાલતે એના ચુકાદામાં કોઈક ભૂલ કરી હોય, એ કાયદાની ખામી હોઈ શકે, એના અધિકાર ક્ષેત્રની ખામી હોઈ શકે, તો એ ચુકાદા, એ નિર્ણયની સમીક્ષા માટે જે રીટનો ઉપયોગ કરાય એ સર્શોરરી છે. અને જ્યારે કોઈક જાહેર સત્તામંડળ એટલે કે સરકારી સંસ્થાન એની જાહેર ફરજના ભાગરૂપે એણે જે કરવાનું થાય એ ન કરી રહ્યું હોય, એની પાસે કામ કરાવડાવવા માટે જે રીટનો ઉપયોગ થાય એ રીટ એટલે મેન્ડેમસ. આશા રાખું કે આપને સર્શોરરી અને મેન્ડેમસનો ખ્યાલ સ્પષ્ટ થયો હશે. હવે જ્યારે તમે આ બંને રીટ્સ ભેગી માંગો છો તો એને કહેવાય સર્શોરરીફાઈડ મેન્ડેમસ. મતલબ કે તમે નીચલી કોઈક અદાલતના ચુકાદાની સમીક્ષા પણ માંગી રહ્યા છો અને સાથે સરકારના કોઈક સત્તામંડળને કંઈક કોર્ટ કરવા માટેનો આદેશ આપે એની પણ માંગ કરી રહ્યા છો. તો આ બે ભેગી થાય ત્યારે એને કહેવાય સર્શોરરીફાઈડ મેન્ડેમસ. આ કેસમાં વાત છે પુડુચેરીની. પોંડિચેરી 2006થી પુડુચેરી થઈ ગયું છે. એનું જૂનું નામ હતું પોંડિચેરી અને 2006માં એનું નામ બદલીને હવે પુડુચેરી કરાયું છે. પુડુચેરીના એક બેન, એમણે અપર ડિવિઝનલ ક્લર્ક એટલે કે યુડીસીની નોકરી માટે અપ્લાય કર્યું. હવે આજે એમણે એપ્લિકેશન કરી, એમાં એમણે માંગ કરી કે જ્યારે આ નોકરી માટે એમને ધ્યાને લેવામાં આવે ને તો શેડ્યુલ કાસ્ટ, અનુસૂચિત જાતિઓ માટેનો જે રિઝર્વડ કોટા છે, એમના માટેની જે આરક્ષિત બેઠકો છે, એ બેઠકો ઉપર એમને ધ્યાને લેવામાં આવે, મતલબ કે એમને આરક્ષણ આપવામાં આવે. તો જે તે સત્તામંડળે કહ્યું કે જો તમારે આરક્ષણનો લાભ લેવો છે તો એ માટે તમારે પહેલાં શેડ્યુલ કાસ્ટના સભ્ય હોવાનું એક પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. હવે આ બેન પાસે પ્રમાણપત્ર પહેલાં પણ હતું જ, સ્કૂલમાં કોલેજમાં એમણે એસસી સર્ટિફિકેટ પ્રોડ્યુસ કરેલું હતું જ, પણ આ લોકોએ નવું સર્ટિફિકેટ માંગ્યું અને એટલે એ બેન લગભગ તહેસીલદાર પાસે પ્રમાણપત્ર કઢાવવા માટે જાય છે. પણ આ તહેસીલદાર એમને પ્રમાણપત્ર કાઢી આપવાની ના પાડે છે. સવાલ થાય કે ના કેમ પાડે છે? બેન એસસી કેટેગરીમાંથી છે, સ્કૂલ અને કોલેજમાં પણ આ પ્રકારનું પ્રમાણપત્ર એમની પાસે હતું. જૂનું પ્રમાણપત્ર જોઈને તમારે તો બહુ ઝડપથી પ્રમાણપત્ર કાઢી આપવાનું હોય, તો તમે ના કેમ પાડી? તો અહીં આગળ તહેસીલદારનો મુદ્દો એ હતો કે she is a Christian, એ ખ્રિસ્તી છે, એટલા માટે એમને એસસી સર્ટિફિકેટ ન મળી શકે.
ક્રિશ્ચન છે તો શું થયું, એસસીનું પ્રમાણપત્ર કેમ ના મળી શકે? આના માટે બંધારણની એક વાત આપણે સમજવી પડશે. ભારતના બંધારણનો ભાગ 16, ભાગ 16માં આપવામાં આવેલ અનુચ્છેદ 341 એ અનુસૂચિત જાતિઓ વિશે જોગવાઈ કરે છે. અનુસૂચિત જાતિઓ નક્કી કરવા વિશેની વાત આ અનુચ્છેદ 341માં કરાયેલી છે. ભારતના રાષ્ટ્રપતિને એ સત્તા આપવામાં આવી છે કે બંધારણ અમલમાં આવ્યા બાદ રાજ્યોના રાજ્યપાલો સાથે વિમર્શ કરીને તેઓ એક આદેશ બહાર પાડશે અને આદેશની અંદર જે જે જ્ઞાતિઓનો ઉલ્લેખ કરાયેલો હશે એમને શેડ્યુલ કાસ્ટ કહેવાશે. નોંધીએ, રાજ્ય રાજ્ય આ યાદી અલગ હશે, મતલબ કે દરેક રાજ્ય માટે એસસીનું લિસ્ટ અલગ અલગ હશે, રાજ્ય રાજ્ય આ યાદી અલગ હશે, રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં પણ આ યાદી અલગ અલગ હશે, મતલબ કે દરેક કેન્દ્ર શાસિત પ્રદેશ માટે પણ આવું એક અલગ લિસ્ટ બનશે. 1950ના વર્ષમાં ભારતના રાષ્ટ્રપતિનો આવો આદેશ પ્રસિદ્ધ થઈ ગયેલો છે. ઇઝીલી ઇન્ટરનેટ ઉપર અવેલેબલ છે, આપ સર્ચ કરીને એને જોઈ શકશો. આ આદેશને આપ ધ્યાનથી વાંચશો અને ખાસ તો એના જે શરૂઆતના વાક્યો છે એને આપ વાંચશો. એમાં લખાયેલું છે કે અનુસૂચિત જાતિઓની શેડ્યુલ કાસ્ટની પસંદગી ક્યાંથી થઈ શકે, રાષ્ટ્રપતિ એમની પસંદગી ક્યાંથી કરી શકે? તો એમાં કહેવાયેલું છે કે આ પસંદગી થઈ શકશે હિન્દુઓમાંથી, આ પસંદગી થઈ શકશે શીખોમાંથી અને આ પસંદગી થઈ શકશે બૌદ્ધોમાંથી. બસ, મતલબ કે અનુસૂચિત જાતિઓની પસંદગી માત્ર ને માત્ર હિન્દુઓ, શીખો અને બૌદ્ધોમાંથી જ થઈ શકે, અન્ય કોઈ ધર્મમાંથી ન થઈ શકે. મતલબ કે માનો કે કોઈક પહેલા હિન્દુ હતું અને અનુસૂચિત જાતિનું સભ્ય હતું, ઇવેન્ચ્યુઅલી જો એમણે ઇસ્લામ ધર્મનો અંગીકાર કરી લીધો, એમનું એસસીનું સ્ટેટસ સમાપ્ત થઈ જાય, હવે એ એસસીનું સર્ટિફિકેટ ન મેળવી શકે. એ જ રીતે જો કોઈકણે પારસી બની જવાનું પસંદ કર્યું ઇવેન્ચ્યુઅલી ધર્માંતરણ કરીને, તો એમનું પણ એસસીનું સ્ટેટસ સમાપ્ત થઈ જાય. કોઈકણે ખ્રિસ્તી ધર્મનો અંગીકાર કરી લીધો તો એનું પણ એસસીનું સ્ટેટસ સમાપ્ત થઈ જાય. અરે તમે તમારો ધર્મ છોડી દીધો તો પણ તમારું આ સ્ટેટસ ખત્મ થઈ જાય છે. તમારે જો એસસીનું સ્ટેટસ જાળવી રાખવું હોય તો હિન્દુ ધર્મમાં બન્યા રહેવું પડે, અથવા તો જો હિન્દુ ધર્મને છોડવો છે તો તમે કાં તો સિખિઝમમાં જઈ શકો અથવા તો બુદ્ધિઝમમાં જઈ શકો. 1950નો આદેશ છે. ઓકે, સાથે એક વાત બીજી એ પણ જોડી દઉં. આ જે બેનની આપણે વાત કરી રહ્યા છીએ એ બેન વલ્લુવન કાસ્ટના છે. વલ્લુવન અથવા તો વલ્લુવન, લગભગ વલ્લુવન હશે, એ વલ્લુવન કાસ્ટના છે, જે એક અનુસૂચિત જાતિ છે. પુડુચેરી માટે સુપ્રીમ કોર્ટનો 1964ના વર્ષનો આદેશ છે. દેશ આખા માટેનો આદેશ કયા વર્ષનો છે? 1950નો. પણ જે પુડુચેરી છે એના માટે અનુસૂચિત જાતિઓનો રાષ્ટ્રપતિનો આદેશ 1964નો છે. હવે કદાચ તમને થવું જ જોઈએ કે આવું કેમ? જો દેશના બાકીના રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો માટેનો રાષ્ટ્રપતિનો અનુસૂચિત જાતિઓ માટેનો આદેશ 1950નો છે, તો પુડુચેરી માટે આ જ આદેશ 1964નો કેમ?
બહુ લાંબા ઇતિહાસમાં નહીં જાઉં, ઉપર ઉપરથી તમને જેમ સમજાવીશ. Puducherry was a French colony. આના ઉપર ફ્રેન્ચ લોકોનું આધિપત્ય હતું. આઝાદી સમયે પણ પુડુચેરી આપણને મળ્યું નહોતું. બંધારણ જ્યારે આપણું બન્યું ને ત્યારે પણ પુડુચેરી આપણી પાસે નહોતું. 1954ના વર્ષમાં આપણે ફ્રાન્સ પાસેથી પુડુચેરીને મેળવીએ છીએ. 1954માં પુડુચેરી આપણે મેળવ્યું ખરું, પણ એને આપણે આપણું રાજ્ય ન બનાવ્યું, ન આપણું કેન્દ્રશાસિત પ્રદેશ બનાવ્યું. આપણા દેશમાં બે પ્રકારના વહીવટી એકમો છે, રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો. આપણે પુડુચેરીને આમાંથી એકેય દરજ્જો નથી આપતા. જો કે 1954ના વર્ષમાં તો કેન્દ્રશાસિત પ્રદેશો આપણે ત્યાં હતા જ નહીં, માત્ર રાજ્યો હતા. આગળ જતાં 1962ના વર્ષમાં ભારતના બંધારણમાં આપણે 14મો સુધારો કરીએ છીએ અને 14મા સુધારા દ્વારા પુડુચેરીને આપણે કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો આપીએ છીએ. હવે એ આપણો એક વહીવટી એકમ બન્યું, એટલે કે એક કેન્દ્રશાસિત પ્રદેશ બન્યું. આની પહેલાં આપણે એને એક્વાયર્ડ ટેરિટરી એટલે કે અધિગ્રહિત પ્રદેશ તરીકે જ ચલાવતા હતા. 1962ના વર્ષમાં એ કેન્દ્રશાસિત પ્રદેશ બની ગયો. હા, તો હવે પેલા અનુચ્છેદ 341 પ્રમાણે રાષ્ટ્રપતિએ પુડુચેરી માટે પણ અનુસૂચિત જાતિઓ નક્કી કરવાની થાય અને એટલા માટે 1964ના વર્ષમાં પુડુચેરી માટે રાષ્ટ્રપતિ એક અલગ આદેશ પ્રસિદ્ધ કરે છે. આશા રાખું કે આપને સમજાયું હશે કે 1950ના આદેશમાં પુડુચેરી કેમ સામેલ નથી અને એના માટે તમારે અલગ આદેશ કેમ લાવવાની જરૂર પડી, કારણ કે પુડુચેરી આપણે ત્યાં જોડાયું છે જ પાછળથી. હવે આ જે 1964નો આદેશ છે એની અંદર એક કાસ્ટ લખાયેલી છે, વલ્લુવન, જે કાસ્ટના સભ્ય છે આ બેન, પણ તોય એમને એસસીનું સર્ટિફિકેટ આપવાની ના પાડી, કારણ આ 1964ના આદેશમાં પણ શરત પેલી જ છે કે જે 1950ના રાષ્ટ્રપતિના આદેશમાં છે કે જો તમારે એસસીનું એ સર્ટિફિકેટ જોઈતું હોય તો તમે હિન્દુમાંથી હોવા જોઈએ અથવા તો શીખોમાંથી હોવા જોઈએ અથવા તો બૌદ્ધોમાંથી હોવા જોઈએ. બીજે કોઈક ધર્મમાંથી હોવ તો ન ચાલે, તમારો કોઈક ધર્મ જ ના હોય તોય ના ચાલે. આના આધાર ઉપર પેલા બેનને સર્ટિફિકેટ નથી મળતું. હવે પ્રશ્ન એ પણ થાય કે જો એ બેનને અત્યારે સર્ટિફિકેટ ન મળી શકે તો પછી પહેલાં કેવી રીતે મળ્યું? સ્કૂલ અને કોલેજમાં તેમની પાસે સર્ટિફિકેટ હતું જ, તો ત્યારે સર્ટિફિકેટ કેવી રીતે મળ્યું? સુપ્રીમ કોર્ટ કહે છે કે ગેરકાયદેસર હતું, it was illegal. એ ગેરકાયદેસર હતું, હવે એને ચાલુ ના રાખી શકાય. કોઈક વાત ગેરકાયદેસર રીતે પહેલાં ચાલુ હતી, પણ જો એ વખતે એને અટકાવવામાં નહોતી આવી તો એનો અર્થ એ ન થાય કે એનો આધાર બનાવીને અત્યારે પણ તમે એને ચાલુ રાખવા માટેની માંગ કરો. એ ગેરકાયદેસર હતું, હવે એને આપણે સાબિત કરી લીધું છે, હવે એને ચાલુ ના રાખી શકાય.
આ બહેનનો દાવો એ છે કે એ હિન્દુ ધર્મમાં માને છે, હિન્દુ ધર્મના જે રીતિ રિવાજો છે એને અનુસરે છે. એ કહે છે કે એમના દાદા દાદી, એમના પરદાદા પરદાદી, આ બધાએ બધા હિન્દુ હતા. એમના પિતા પણ હિન્દુ હતા. જ્યારે એમના લગ્ન થયા ત્યારે એમના માતા એક ક્રિશ્ચન હતા, પણ પછીથી બંને હિન્દુ ધર્મને સ્વીકાર્યો છે અને હિન્દુ ધર્મ પ્રમાણે જ ચાલ્યા છે. એ કહે છે કે મેં મારી જાતને હંમેશા વલ્લુવન કાસ્ટના એક સભ્ય તરીકે જ જોઈ છે. રાધર કહો કે સમાજે મને ક્યારેય ભૂલવા નથી દીધું કે હું એક અનુસૂચિત જાતિની જ સભ્ય છું. મારી પાસે એસસીનું સર્ટિફિકેટ હતું. મારા પપ્પા પાસે આજે પણ એસસીનું સર્ટિફિકેટ છે. મારા ભાઈ પાસે પણ આજે એસસીનું સર્ટિફિકેટ છે. એટલા માટે હવે હું દાવો કરું છું કે ભલે મારું નામ એક ક્રિશ્ચન તરીકે નોંધાયેલું હોય, પણ હું અનુસૂચિત જાતિની જ સભ્ય છું. હું મારી જાતને એક એસસી કાસ્ટની મેમ્બર તરીકે જોઉં છું. એટલા માટે મને આવું સર્ટિફિકેટ આપવામાં આવે અને યુડીસીની આ ભરતીમાં જે રિઝર્વેશનનો લાભ મળવા લાયક છે એ મને મળવો જોઈએ. હવે એમની સામે જે આર્ગ્યુમેન્ટ્સ કરવામાં આવી એ આર્ગ્યુમેન્ટ્સની અંદર વાત કરેલી હતી કે આ બેન જ્યારે જન્મ્યા એના 3 મહિના બાદ એમનું બાપ્ટિઝમ થયું હતું. બાપ્ટિઝમ એટલે કે હિન્દુ ધર્મ ત્યજીને એમના માટે ખ્રિસ્તી ધર્મનો અંગીકાર કરી લેવામાં આવ્યો હતો. આમ તો બાળકની પોતાની પસંદગી હોવી જોઈએ કે એણે કયો ધર્મ પાળવો છે, પણ આપણે ત્યાં એ બધું ક્યાં માનવામાં આવે છે? તે 3 મહિનાના હતા ત્યારે જ એમનું ધર્માંતરણ એમના મમ્મી પપ્પા દ્વારા કરી દેવામાં આવ્યું હતું. એમના પપ્પા પણ ઇવેન્ચ્યુઅલી ખ્રિસ્તી ધર્મનો અંગીકાર કરી ચૂક્યા હતા. તો 3 મહિનાની ઉંમરે એમનું બાપ્ટિઝમ થઈ ગયું, એટલે કે ઓફિશિયલી હવે એ ખ્રિસ્તી બની ગયા. સુપ્રીમ કોર્ટ તો રેકર્ડ્સને જ જોશે, જે તથ્યો છે, હકીકતો છે એને જ જોશે. તો એ કહે છે કે અહીંયા આગળ 3 મહિના તમારું બાપ્ટિઝમ થઈ ગયું હતું, એની સાથે તમે ખ્રિસ્તી બની ગયા છો અને પછીના પણ રેકોર્ડ્સ સૂચવે છે કે તમે હોવ કે તમારા મમ્મી પપ્પા હોય એ ખ્રિસ્તી ધર્મને જ અનુસરો છો. રેકોર્ડ્સ એવા મળ્યા છે કે જ્યાં તમે નિયમિત રૂપથી ચર્ચ જાઓ છો. તમારી કોઈ એવી એક્શન નથી, તમારું એવું કોઈ કૃત્ય નથી કે જેના આધાર ઉપર એ સાબિત કરી શકાય કે તમે હિન્દુ ધર્મમાં છો. પેલા બેનનો દાવો એ હતો કે અમે એક રીતે રીકન્વર્ટ થઈ ગયા છીએ, અમે હિન્દુ ધર્મમાં પાછા આવી ગયા છીએ. મારા મમ્મી પપ્પા, હું, મારો ભાઈ, બધાએ બધા હિન્દુ ધર્મમાં જ છીએ. પણ એ બેન કહે છે કે હિન્દુ ધર્મમાં જો પાછા આવીએ તો એ રીકન્વર્ટ થવા માટેની કોઈ પદ્ધતિ નથી. તમારે આ ધર્મમાં જો પાછા આવવું હોય, રીકન્વર્ઝન કરવું હોય, તો એના માટેની કોઈક મેથડ તો હોવું જોઈએ. તો બેન કહે છે કે આવી કોઈ મેથડ જ નથી. ઇવન સુપ્રીમ કોર્ટના ભૂતકાળના ચુકાદાઓને પણ એમણે ટાંક્યા છે કે જ્યાં આગળ કોર્ટે પણ કહેલું હોય કે વાત સાચી છે કે હિન્દુ ધર્મમાં પાછા આવવા માટેની આવી કોઈ મેથડ નથી.
આ વખતે સુપ્રીમ કોર્ટ કહે છે કે ભલે ને આવી કોઈ સ્પેસિફિક મેથડ ન હોય, પણ કાં તો આર્ય સમાજ મારફતે અથવા તો એવા કોઈ પણ જાહેર કૃત્યની મદદથી તમારે સાબિત કરવું પડે that you have રિકન્વર્ટેડ, તમે ધર્મમાં પાછા આવી ગયા છો એ તમારે સાબિત કરવું પડે, રિકન્વર્ઝન તમારું થયું છે સાબિત કરવું પડે, અને સાથે તમે સંપૂર્ણપણે પેલા એટલે કે જે ધર્મમાં તમે ગયા હતા એ ધર્મને સંપૂર્ણપણે ત્યજી દીધો છે તમારે સાબિત કરવું પડે, કે જે આ કિસ્સામાં તમે નથી કરી શકતા. તમારું રેગ્યુલરલી ચર્ચ જવું એ સૂચવે છે કે તમે હજુ સુધી એ ધર્મને સંપૂર્ણપણે છોડ્યો નથી. અને ત્રીજી વાત કે જો તમે આ ધર્મમાં પાછા આવો છો, પહેલાં તો તમારે એની એક રીતની જાહેરાત કરવાની હોય, એની કોઈક ને કોઈક વિધિ થવી જોઈએ. અને બીજી એક વાત સાથે એ આવે કે તમે જો એ જ્ઞાતિનું સભ્યપદ ચાહો છો, જે તમારી જૂની જ્ઞાતિ હતી એનું સભ્યપદ ચાહો છો, તો એ જ્ઞાતિના સભ્યો એ તમને સ્વીકારવા જોઈએ. એ જ્ઞાતિના સભ્યો એ તમને સ્વીકારવા જોઈએ. જો તમને આ સ્વીકૃતિ મળી જાય છે ને, તો પછી તમે હિન્દુ ધર્મના પણ કહેવાશો, જે તે જ્ઞાતિના પણ સભ્ય કહેવાશો, અને જ્ઞાતિના સભ્યના હોવાના નાતે તમને એની સાથે જોડાયેલા જે ચોક્કસ લાભો છે, આરક્ષણના લાભ, એ પણ મળવાપાત્ર બને. પણ આ ત્રણે ત્રણ બાબતો તમારા કિસ્સામાં નથી. નથી તમે હિન્દુ ધર્મમાં પાછા આવ્યા એ સાબિત કરી શકતા, નથી તમે એ સાબિત કરી શકતા કે તમે ખ્રિસ્તી ધર્મને સંપૂર્ણપણે ત્યજી ચૂક્યા છો, નથી એ સાબિત થતું કે તમારી જે જૂની જ્ઞાતિ હતી વલ્લુવન કાસ્ટ એના સભ્યો એ તમને સ્વીકારે છે. આ ત્રણેય બાબતો સાબિત ન કરી શકવાના કિસ્સામાં તમને હિન્દુ ન માની લેવાય, તમને અનુસૂચિત જાતિના એક સભ્ય ન માની લેવાય. અને એટલા માટે રિઝર્વેશન સાથે જે લાભ જોડાયેલા છે, રિઝર્વેશનના જે લાભો છે એ તમને મળવાપાત્ર નથી. સુપ્રીમ કોર્ટે અહીં આગળ સાથે ટકોર કરી છે, સખત શબ્દોમાં ટિપ્પણી કરી છે કે જ્યારે તમે ધર્મ બદલો તો ધર્મ બદલવા પાછળનો મૂળ વિચાર શું હોવો જોઈએ? વિચાર એ હોવો જોઈએ કે મને બીજા કોઈક ધર્મના સિદ્ધાંતો ગમે છે, એની સાથે હું સહેમત છું, મારે એને અપનાવવું છે, એટલા માટે તમે ધર્મ બદલતા હોવા જોઈએ. એટલા માટે નહીં કે જેથી એ ધર્મ બદલવાથી મને ચોક્કસ લાભો મળશે. આ કિસ્સામાં શું છે, જો ક્રિશ્ચિયાનિટીમાંથી હું હિન્દુઇઝમમાં પાછી આવી ગઈ છું એવું સાબિત કરું તો મને એની સાથે રિઝર્વેશનના લાભ મળવા લાયક છે. તો જો તમારો કન્વર્ઝનનો હેતુ, ધર્માંતરણનો હેતુ એ આવા રિઝર્વેશન જેવા લાભ લેવાનો હોય તો એ બહુ ખોટું કહેવાય. સમાજની અંદર આ એક ખોટી આપણે એને દિશા સૂચવી રહ્યા છીએ. આમ કહીને સુપ્રીમ કોર્ટે સખત શબ્દોમાં ઝાટકણી કાઢી એવા ધર્માંતરણોની કે જે ધર્માંતરણોનો મુખ્ય હેતુ એ ધર્મ બદલીને ચોક્કસ લાભો મેળવવાનો હોય. પણ સાથે આ બેનની દલીલ એ પણ હતી કે જ્યારે એમણે ધર્મ બદલ્યો, ધર્મ બદલવાનો હેતુ શું હોય છે? તો કહે છે કે સોશિયલ મોબિલિટી, એટલે કે સામાજિક ધોરણે તમારો દરજ્જો બદલાય. પહેલાં જે નિમ્ન દરજ્જો માનવામાં આવતો એ દરજ્જો બદલાય અને કંઈક ગરિમાપૂર્ણ દરજ્જો તમને મળે.
પણ ધર્માંતરણ કર્યા બાદ પણ આ થતું નથી. તમે ભલે ને ધર્મ બદલી નાખો, પણ તમારી જે પેલી કાસ્ટ આઈડેન્ટિટી છે એ ભૂંસાતી નથી. અને એટલા જ માટે એ કહે છે કે મેં ખ્રિસ્તી ધર્મ અપનાવી તો લીધો, પણ એ પછી પણ જ્યારે જ્ઞાતિ આધારિત ઓળખ ભૂંસાતી નથી તો અમે લોકોએ પસંદ કર્યું કે હિન્દુ ધર્મમાં જળવાઈ રહીએ અને વલ્લુવન કાસ્ટ સાથેનો અમારો નાતો જાળવી રાખીએ, અને અમે જાળવી રાખ્યો છે. ટૂંકમાં બંને પક્ષે પોતપોતાની રીતે દલીલો થઈ છે, પણ છેવટે સુપ્રીમ કોર્ટે આ પક્ષ માન્ય રાખ્યો છે કે ધર્માંતરણનો હેતુ જો એવો જણાતો હોય કે જ્યાં આગળ તમે ચોક્કસ લાભ મેળવવા માંગો છો અન્ય કોઈ ધર્મમાં જઈને, રિઝર્વેશન જેવા લાભ, તો એ જરાય માન્ય નથી. અને આમ કહીને એમણે એ બેનને એસસી સર્ટિફિકેટ ઇસ્યુ કરી આપવાનો ઇનકાર કર્યો છે. મદ્રાસ હાઈકોર્ટે, પુડુચેરી એ મદ્રાસ હાઈકોર્ટના અધિકાર ક્ષેત્રમાં આવે, તો મદ્રાસ હાઈકોર્ટે આ પહેલાં ચુકાદો આપેલો જ હતો કે આ સર્ટિફિકેટ ઇસ્યુ નહીં થઈ શકે, આ બેન ક્રિશ્ચન જ છે. પણ એ જ ચુકાદાની સામે આ બેને અપીલ ફાઇલ કરેલી હતી સુપ્રીમ કોર્ટમાં, અને એટલા માટે અહીં આગળ હવે સુપ્રીમ કોર્ટ શું કહે છે જોવું જરૂરી બની જતું હતું, કે જે આખરે સુપ્રીમ કોર્ટે કહી દીધું. હવે અહીંયા આગળ આપણી સામે ઊભા થતા આ સવાલો છે, અને એમાંનો પહેલો સવાલ જ આ છે કે શું તમે ધર્માંતરણ કરો તો એની સાથે જ્ઞાતિ આધારિત તમારી ઓળખ ભૂંસાઈ જાય છે? કમનસીબે નથી ભૂંસાતી, આ નક્કર હકીકત છે. પણ સાથે એ વાત પણ ધ્યાને લેવાની જરૂર છે કે જો કોઈક વ્યક્તિએ ધર્માંતરણ કર્યું અને ભવિષ્યમાં જો એ પોતાના મૂળ ધર્મમાં પાછી આવવા માંગે છે તો એને એની જ્ઞાતિનું સભ્યપદ મળી શકે. આ વાત મારે ખાસ નોંધવી એટલા માટે પડે કે આ કેસનું જજમેન્ટ આવ્યા બાદ જે પ્રકારેનું મીડિયા દ્વારા રિપોર્ટિંગ કરવામાં આવ્યું એ નિરાશાજનક હતું. મીડિયાએ રિપોર્ટિંગમાં એક જ વાત ઉપર વારંવાર ભાર મૂક્યો કે તમે રિઝર્વેશનનો લાભ લેવા માટે ધર્માંતરણ ન કરી શકો. વાત બિલકુલ સાચી છે, પણ એ જ વાત ઉપર જ્યારે તમે ફોકસ કરો છો ત્યારે એક મુખ્ય વાત એ પણ ભૂંસાઈ જાય છે, એ વિસરાઈ જાય છે, હાંસિયામાં ધકેલાઈ જાય છે કે સુપ્રીમ કોર્ટના ભૂતકાળના ચુકાદા છે. ઇવન આ ચુકાદાની અંદર પણ સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે જ્યારે તમે પાછું ધર્માંતરણ કરો, ધર્મ બદલીને પાછા તમારા મૂળ ધર્મમાં આવો, અને એની અંદર જો ત્રણ વસ્તુઓ જોવા મળે, એક કે તમે ધર્મ બદલ્યો છે એ તમે સાબિત કરી શકો, બીજું તમે સાબિત કરી શકો કે તમે જે ધર્મ બદલીને બીજા ધર્મમાં ગયા હતા એ બીજા ધર્મને તમે સંપૂર્ણપણે ત્યજી ચૂક્યા છો, અને ત્રીજું તમે આ ધર્મમાં પાછા આવો તો એની તમારી જે જ્ઞાતિ હતી એ જ્ઞાતિના સભ્યોએ તમને સ્વીકારી લીધા છે. જો ત્રણ બાબતો તમે સાબિત કરી શક્યા તો ભલે ને પહેલાં તમે ધર્માંતરણ કર્યું હતું, પાછા ધર્મમાં આવ્યા તો તમને એ ધર્મના માની લેવામાં આવશે, એ જ્ઞાતિના સભ્ય માની લેવામાં આવશે અને એની સાથે રિઝર્વેશન કે બીજા કોઈ પણ લાભો જોડાયેલા હોય એ તમને મળવાપાત્ર છે. આ બાબતને મીડિયા નથી સમજાવતું. એ ઉપર ઉપરથી ફક્ત ધર્માંતરણ કે જેના આધારે એને વ્યુઅરશિપ મળે, ટીઆરપી મળે, એ જ બાબતને હાઇલાઇટ કરે છે. અને સુપ્રીમ કોર્ટના ચુકાદાની અંદર આ જે અગત્યનો ભાગ છે એ ભાગને હાઇલાઇટ નથી કરતી.
ભાગ કયો છે કે એક વખત તમે ધર્માંતરણ કર્યું હોય, પાછા તમે બીજી વખત ધર્માંતરણ કરીને મૂળ ધર્મમાં પાછા આવો તો તમને એ ધર્મનું સભ્યપદ પાછું મળી જાય. એ ધર્મમાં તમારી જે જ્ઞાતિ હતી એ જ્ઞાતિનું સભ્યપદ તમને પાછું મળી જાય, પ્રોવાઇડેડ તમારે એને પ્રોપરલી એવિડન્સીસની મદદથી સાબિત કરવું પડે અને પછી એ જ્ઞાતિનું સભ્યપદ મળવાથી એની સાથે સંકળાયેલા લાભો પણ તમને મળવા પાત્ર છે. આ બાબતને મીડિયા નથી સમજાવતું અને એટલે જ મને લાગ્યું કે આ મુદ્દે આપણે ગોષ્ઠી કરવી જરૂરી છે. સાથે અહીં આગળ મુદ્દો ફેક સર્ટિફિકેટ્સનો પણ છે. ધર્માંતરણ તો ખરું જ ખરું, સાથે ફેક સર્ટિફિકેટનો મુદ્દો પણ છે કે આ બેનના કિસ્સામાં હવે તો સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવી ગયો એટલે એ ચુકાદાને જ આપણે માન્ય રાખવાનો હોય, એ સ્વીકારીને જ ચાલવાનું હોય કે આ બેનને એસસી સર્ટિફિકેટ મળવા પાત્ર નથી જ. પણ આટલા વર્ષો સુધી એમને જે સર્ટિફિકેટ મળ્યું એનું શું? એ થતાં થઈ ગયું, પણ હવે ભવિષ્યમાં એવું ન થાય આપણે ધ્યાને લેવાનું હોય. અને એટલે સુપ્રીમ કોર્ટે ટકોર કરી છે કે આ જે ફેક સર્ટિફિકેટ્સ લોકો લઈ લેતા હોય છે એને આપણે રોકવાની જરૂર છે, એને સરકારે રોકવાની જરૂર છે. ગુજરાત રાજ્યની અંદર પણ આવા મામલા સામે આવતા રહેતા હોય છે. ઓબીસીઝની અંદર જેમ કે નોન ક્રિમિલેયરમાં ન આવતા હોય, ક્રિમિલેયરના સભ્ય હોય તો એ નોન ક્રિમિલેયરનું સર્ટિફિકેટ ઇસ્યુ કરાવી લેતા હોય છે. ઈડબ્લ્યુએસમાં તો ઘણા બધા સર્ટિફિકેટ્સ આ રીતે ઇસ્યુ થઈ જતા હોય છે, બહુ સરળતાથી થઈ જતા હોય છે. ઇવન યુપીએસસીની જે સિવિલ સર્વિસીસની એક્ઝામ છે એની અંદર પણ આવા ઘણા બધા કિસ્સાઓ બહાર હવે આવવા માંડ્યા છે. અને આ જ પ્રકારનું એસસીઝ અને એસટીઝમાં પણ હોય છે. એસટીઝમાં તો ગુજરાત રાજ્યની અંદર આ મામલો ઘણો જ ચગેલો છે કે જ્યાં આગળ જે લોકો અનુસૂચિત જનજાતિઓના વાસ્તવમાં સભ્ય નથી છતાં પણ એમના આ પ્રકારના સર્ટિફિકેટ્સ આપવામાં આવ્યા હોય અને ઇવેન્ચ્યુઅલી એ સર્ટિફિકેટ્સની મદદથી એમણે સરકારી નોકરીઓ મેળવી હોય, ચૂંટણીઓ લડી હોય આરક્ષિત બેઠકો ઉપર. આવા કિસ્સા આપણી સામે આવવા માંડ્યા છે. અહીં આગળ સુપ્રીમ કોર્ટે ખાસ ટકોર કરી છે કે આવા જે ફેક સર્ટિફિકેટ્સ ઇસ્યુ કરવામાં આવે છે સરકારે એ મુદ્દે પણ નિર્ણય લેવા જોઈએ અથવા તો કદમ ઉઠાવવા જોઈએ. ગળું થોડુંક ખરાબ છે એટલે વચ્ચે અટકી જવાય છે. ઓકે, છેલ્લી વાત, શું હિન્દુ, શીખ અને બૌદ્ધ આ ત્રણ સિવાય અન્ય ધર્મના લોકોને પણ અનુસૂચિત જાતિઓની વ્યાખ્યામાં સમાવવા જોઈએ? એવા લોકો કે જેમનો કોઈ જ ધર્મ નથી, શું એમને પણ અનુસૂચિત જાતિઓમાં સમાવવા જોઈએ? ઓકે, આ મુદ્દે બહેસ ચાલુ છે, પણ એમાં ડેવલપમેન્ટ શું છે હું આપને જણાવું. 2007ના વર્ષમાં ભારત સરકારે એક કમિશન નિમ્યું હતું જેનું નામ છે રંગનાથ મિશ્રા કમિશન. અને રંગનાથ મિશ્રા કમિશને પોતાના રિપોર્ટમાં જણાવ્યું હતું કે જે લોકો ઇસ્લામ પાળે છે, જે લોકો ક્રિશ્ચિયાનિટી પાળે છે, એમાંથી પણ અનુસૂચિત જાતિઓની પસંદગી થવી જોઈએ. મતલબ કે એસસીનું સ્ટેટસ એ હિન્દુ, શીખ અને બૌદ્ધ સુધી સીમિત ન હોવું જોઈએ, એ મુસલમાનોને પણ મળવું જોઈએ, એ ક્રિશ્ચિયન્સને પણ મળવું જોઈએ.
થોડાક મહિના પહેલાં જ આંધ્રપ્રદેશ અને પછી તમિલનાડુ, આ બંને રાજ્યોની વિધાનસભાઓ દ્વારા એ રેઝોલ્યુશન્સ, એ ઠરાવો પસાર કરવામાં આવ્યા હતા કે દલિત ક્રિશ્ચિયન્સને પણ એસસીનું સ્ટેટસ આપવામાં આવે, જે હાલ નથી, આ બેન જેવો કિસ્સો, તો એ દલિત ક્રિશ્ચિયન્સને પણ એસસીનું સ્ટેટસ આપવામાં આવે એ માટેની માંગ કરતા ઠરાવ આંધ્રપ્રદેશ અને તમિલનાડુની વિધાનસભામાંથી પારિત કરવામાં આવ્યા હતા. જે તે વખતે જ્યારે આ રેઝોલ્યુશન્સ પાસ થયા ત્યારે પણ આપણે ગોષ્ઠી કરેલી છે, ખાલી આપને યાદ કરાવડાવી રહ્યો છું. મુદ્દાની ગંભીરતાને ધ્યાનમાં લઈને 2022ના વર્ષમાં ભારત સરકાર દ્વારા સુપ્રીમ કોર્ટના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ કેજી બાલાકૃષ્ણનજીની અધ્યક્ષતા હેઠળ એક પંચ નીમવામાં આવ્યું છે અને પંચને મેન્ડેટ સોંપવામાં આવ્યું છે કે હિન્દુ, શીખ, બૌદ્ધ આ ત્રણ સિવાય અન્ય ધર્મમાંથી પણ શું એસસીઝની પસંદગી થવી જોઈએ. 2022માં પંચ નિમાયું છે, 2 વર્ષ થયા પણ હજુ એનો કોઈ રિપોર્ટ આપણી સામે આવ્યો નથી. તો આ રિપોર્ટ આવ્યા બાદ હજુ વધારે સ્પષ્ટતા થશે. અને છેલ્લે 2023ના વર્ષમાં આપણી સુપ્રીમ કોર્ટમાં એક પિટિશન ફાઇલ થઈ હતી અને પિટિશનની અંદર માંગ કરવામાં આવેલી હતી કે ભારતના રાષ્ટ્રપતિનો જે અનુસૂચિત જાતિઓ માટેનો 1950ના વર્ષનો આદેશ છે, એ આદેશમાંથી ધર્મનો ઉલ્લેખ નીકળવો જોઈએ. હિન્દુ, શીખ અને બૌદ્ધ આ ત્રણ ધર્મોનો ઉલ્લેખ ત્યાં આગળ કરાયેલો છે, એ નીકળવો જોઈએ. કારણ અનુસૂચિત જાતિઓને ચોક્કસ ધર્મોમાંથી જ પસંદ કરવી એવું બંધારણ તો કહેતું નથી. ભારતના બંધારણના ભાગ 16ના અનુચ્છેદ 341માં અનુસૂચિત જાતિઓ વિશે વાત કરેલી છે. હા, આપણે વાત કરીએ અગાઉ, પણ એની અંદર તો ક્યાંય ધર્મનો ઉલ્લેખ નથી. તો પછી 1950ના વર્ષમાં જ્યારે રાષ્ટ્રપતિએ આદેશ પ્રસિદ્ધ કર્યો તો એની અંદર અનુસૂચિત જાતિઓ માટે એમણે ધર્મ કેવી રીતે નક્કી કરી નાખ્યો? બરાબર ને? તો બને કે બંધારણ અમલમાં આવ્યું એ પહેલેથી ઘણા અનુસૂચિત જાતિ સમુદાયના લોકો એવા હોય કે જે એકેય ધર્મમાં ના માનતા હોય અથવા તો આ ત્રણ ધર્મ સિવાયના અન્ય કોઈક ધર્મમાં માનતા હોય, તો તમે એમને બાકાત કઈ રીતે રાખી શકો? જો કે સાથે એ પણ સ્પષ્ટ કરવું જરૂરી છે કે 1950માં જ્યારે આદેશ આવ્યો તો એની અંદર માત્ર હિન્દુ ધર્મનો ઉલ્લેખ હતો, શીખો અને બૌદ્ધોનો ઉલ્લેખ પાછળથી ઉમેરાયો છે. જે હોય, પણ છેવટની વાત આ પિટિશનની એટલી છે કે જો બંધારણની અંદર અનુસૂચિત જાતિઓ માટે કોઈ ધર્મ નક્કી નથી કરાયેલો તો રાષ્ટ્રપતિ પણ પોતાના આદેશની અંદર આ પ્રકારનો ધર્મ નક્કી ન કરી શકે. આ પિટિશન ઉપર પણ કામ થવાનું બાકી છે. ટૂંકમાં અહીં આગળ અમુક રાજ્યો તરફથી ડિમાન્ડ થઈ રહી છે કે dalit christians અને દલિત મુસ્લિમ્સને પણ આ યાદીઓમાં સામેલ કરવામાં આવે અને ભૂતકાળમાં 2007માં રંગનાથ મિશ્રા કમિટી પણ આ બાબતની ભલામણ કરી ચૂકી છે. બાલકૃષ્ણ કમિશનનો રિપોર્ટ હજુ આવવાનો બાકી છે અને અરસામાં સુપ્રીમ કોર્ટની અંદર આવી એક પિટિશન ફાઇલ થયેલી છે કે ધર્મનો સંદર્ભ હોવો જ ન જોઈએ. તો જોઈએ આગળ શું થાય છે, આપણે એના અપડેટ્સ લેતા રહીશું. That's it. આશા રાખું કે આપને ગોષ્ઠી ગમી હશે. ગળું આજે થોડુંક કન્જેસ્ટેડ હતું એટલા માટે ગોષ્ઠી કરવામાં થોડીક તકલીફો હતી, પણ તોય મુદ્દો અગત્યનો હતો અને 3 દિવસથી એના ઉપર ગોષ્ઠી કરવાનું રહી જતું હતું એટલે ગળાને મનાવી લીધું અને ગોષ્ઠી કરી લીધી. આશા રાખું કે આપને ગમી હશે.
નીચે કોમેન્ટ બોક્સમાં આપના જે વિચારો હોય જણાવશો. આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.